બનાવેલા બાયોડીઝલ પકડી પાડ્યું હતું પોલીસે બે ઇસમો સહિત રૂપિયા તેતાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખના મુદ્દા માલ કબજે કર્યું હતું સાથે જ પ્રતિબંધિત બાયોડીઝલ ક્યાંથી લાવી આવ્યા હતા અને કોણ તેના માલિક છે તે સહિતની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સચિન પલસાણા હજીરા હાઈવે વાંજ બ્રિજ નજીક ટેન્કરમાં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું ભળતું ઈંધણનું ફલ્યૂ લાવીને ઠલવાઈ રહ્યું હોવાની બાતમી બાદ વોચ ગોઠવવામાં આવી હતી રેડ કરીએ કિસમ કિશોર અનિલ યાદવને ઝડપી પાડવામાં આવ્યો હતો ઈંધણનું નિરીક્ષણ કરતા તથા જરૂરી નમૂના મેળવવા માટે એફએસએલ અધિકારીએ સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ મંગાવનાર આશિષ કુમાર જગદીશભાઈ પટેલને સારોલી ગામ આવી જતા પકડી પાડવામાં આવ્યો હતો જેમાં પકડાયેલા ઇસમો પાસેથી બાયોડીઝલ જેવું ભરતું ઈંધણ અઢાર હજાર લીટર જે પૈકી એક લીટરની કિંમત નેવું રૂપિયા લેખે જેની કિંમત સોળ પોઈન્ટ વીસ લાખ અને ટેન્કરની કિંમત બાર લાખ અને બ્રેઝા કારની કિંમત છ લાખ તથા બંને ઈસમો પાસેથી મળી આવેલા અલગ અલગ કંપનીના બે મોબાઈલ ફોન જેની કિંમત પંદર હજાર મળીને કુલ્લે રૂપિયા ચોત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ કિશોર અનિલ યાદવ આશિષ કુમાર જગદીશભાઈ પટેલની ધરપકડ કરાઈ છે જ્યારે આરોપી જવલકુમાર કનુભાઈ પટેલને તેમજ પિયુષ પટેલને તેમજ ઝેન્કીને સેલવાસના અધિકૃત અને જવાબદાર ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ પંદર એક બે હજાર ચોવીસના સાંજના સમય અમને બાતમી હકીકત મળેલી કે પલસાણા સચિન હાઈવે વાંજબ્રિજ પાસે વિકાસ સ્ટીલની સામેના ભાગે એક ટેન્કર બાયોડીઝલ જેવું પ્રવાહી સાથે ભરેલું પડેલ છે બાતમી હકીકત મળતાં અમારા ડિવિઝનના એસીપી શ્રી આઈ ડિવિઝન હારેલ માવાણી સાહેબનાઓને જાણ કરી અને સ્ટાફના માણસો તથા પંચો સાથે જગ્યા ઉપર રેડ કરતાં બાતમીવાળી હકીકતવાળું ટેન્કર અમને મળી આવેલું અને એ ટેન્કર મળી આવતા અમે ત્યાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી ત્યાં ટેન્કર પાસે કિશોર અનિલ યાદવ નામનો ડ્રાઈવર મળી આવેલ અને અમારી કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન અન્ય બીજો એક આરોપી કે જે ટેન્કર મંગાવેલ હતું બાયોડીઝલનું એ આશિષ કુમાર જગદીશભાઈ પટેલનાઓ પણ આવી જતા બંનેને સ્થળ ઉપરથી હાજર મળી આવતા તેમને સાથે રાખી અને એફએસએલ અધિકારીને બોલાવી એફએસએલ અધિકારી રૂબરૂમાં જરૂરી સેમ્પલ લેવાની કાર્યવાહી કરી અને સચિન પોલીસ સ્ટેશન ખાતે આ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગુનાના કામે બીજા પણ ત્રણ આરોપીના ત્રણ આરોપીના નામ ખુલેલા જેમાં એક પિયુષભાઈ પટેલ કરીને છે જે આ ટેન્કર મંગાવવા માટે મધ્યસ્થી કરેલી હતી અને બીજા એક આરોપી તરીકે જવલકુમાર કનુભાઈ નું નામ છે અને કંપનીના જે સેલવાસ ખાતેથી આવેલાનું જણાઈ આવેલ છે તો ત્યાંથી મોકલનારનું પણ નામ ખોલવામાં આવેલ છે અને આ અંગે આ કેટલા સમયથી આવું પ્રવાહી મંગાવતા હતા અને અગાઉ ક્યારે ક્યારે મંગાવેલ છે એ બાબતે વિગતવારની તપાસ હાલમાં ચાલુ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ વિગતવાર તપાસ કરી રહેલ છે કેટલાનો મુદ્દા માલ હતો ક્યાંથી લાવતો હતો અત્યારે જે ટેન્કરમાંથી મળી આવેલ છે બાયોડીઝલ એ અઢાર હજાર લીટર જેટલું ટોટલ થાય છે અને કુલ મળી અને ચોત્રીસ લાખ પચાસ હજાર ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક રીતે આ ટેન્કર સેલવાસ ખાતેથી લાવેલાનું અને જે આરોપી મળી આવેલ છે આશિષ કુમાર અને અન્ય જે આરોપી છે જવલકુમાર નાવ એ પોતાના ત્યાં જોગમાયા કરીને નામની એક પેઢી ચલાવે છે એમની પાસે લગભગ પંદરેક જેવી ગાડીઓ હોવાથી એ એની અંદર આનો ઉપયોગ કરતા હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવેલ છે જે અંગે અત્યારે તપાસ ચાલુ છે પહેલી વખત પકડાયા કોઈ ગુના રજિસ્ટર છે હાલમાં એમનો ગુનાહિત ઇતિહાસ અંગે તપાસ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે એવી અંગે પણ તપાસ કરવામાં આવશે કે તેઓ અગાઉ પણ કોઈ ઘણાનો સંડોવાયેલ છે કે કેમ એ અંગેની માહિતી પણ એકઠી કરવામાં આવશે ટોટલ ટ્રક અને મુદ્દામાલ થઈ અને ચોત્રીસ લાખ ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે હાલમાં કબજે કરેલ છે અને સીઝ કરેલ છે અને એના કુપકરણ માટે એફએસએલમાં સેમ્પલો મોકલવાની તજવીજ હાથ ધરી છે